નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે એક જાન્યુઆરી બે હજાર પચીસના નવા વર્ષના દિવસે જો તમે આ એક વસ્તુ તુલસીના છોડમાં બાંધી દેશો તો તમારા ઘરમાં સોનાનો સૂરજ ઉગશે, એટલે કે સુખ, શાંતિ અને સમૃદ્ધિ ઘરમાં હંમેશા રહેશે. મિત્રો, આ વસ્તુ એટલી શુભ માનવામાં આવે છે કે જો તમે નવા વર્ષના પહેલા જ દિવસે તુલસીના છોડમાં આ વસ્તુ બાંધી દેશો તો મિત્રો, લક્ષ્મી માતાની કૃપાથી થશે મોટો ચમત્કાર. તો મિત્રો, આ નવું વર્ષ એટલે કે આજે એક જાન્યુઆરીના દિવસે જો તમે પેંડા કે બરફી એવું નહીં ખાવ તો ચાલશે, પણ મિત્રો, આ એક ખાસ વસ્તુ જરૂરથી ખાઈ લેજો કે જેથી લક્ષ્મી માતાની કૃપાથી તમારા ઘરમાં એટલું ધન આવશે કે જેવું તમે વિચાર્યું પણ નહીં હોય. તેની સાથે જ મિત્રો, અમે તમને એ પણ જણાવીશું કે આજે નવા વર્ષના પહેલા દિવસે આ વસ્તુ ભૂલથી પણ ન ખાવી જોઈએ, નહીંતર આખું ઘર જ બરબાદ થઈ જશે. તો મિત્રો, આ વિડીયોને જો તમે એકવાર આખો જોઈ લેશો તો મિત્રો, તમારા જીવનમાં એવો ચમત્કાર થશે કે લક્ષ્મી માતાની કૃપાથી તમારી તમામ મનોકામનાઓ આ નવા વર્ષની શરૂઆત સાથે જ પૂરી થવા લાગશે. તેની સાથે જ મિત્રો, આપણે આજના વિડીયોમાં જાણીશું કે નવા વર્ષની શરૂઆતમાં કઈ પાંચ વસ્તુ ઘરે લાવવી જોઈએ જેથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ હંમેશને માટે બની રહે. તો આવો મિત્રો, આપણે જાણીએ આ વિડીયોમાં જાણીએ કે આજે એક જાન્યુઆરી બે હજાર પચીસના નવા વર્ષના પહેલા દિવસે તમારે એવી કઈ શુભ વસ્તુ ખાવી જોઈએ કે જેથી લક્ષ્મી માતાની કૃપા તમારા ઉપર હંમેશા બની રહે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હોવ કે લક્ષ્મી માતાની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કોમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખી દેજો. ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને આ વિડીયોને અંત સુધી જોતા રહેજો, કારણ કે અધૂરી માહિતી ખૂબ જ નુકસાનકારક હોય છે. તો મિત્રો, આજે એક જાન્યુઆરી બે હજાર પચીસનું નવું વર્ષ શરૂ થઈ ગયું છે. તો મિત્રો, આપણે અહીં જાણીએ કે આ નવા દિવસમાં આપણે એવી કઈ શુભ વસ્તુ કરવી જોઈએ કે જેનાથી આપણા ઘરમાં સુખ સમૃદ્ધિ આવી શકે. અને સાથે જ મિત્રો, આપણે જાણીશું કે નવા વર્ષની શરૂઆતમાં આપણે એવી કઈ ભૂલ ન કરવી જોઈએ અને એવા કયા કાર્યો ન કરવા જોઈએ કે જેથી કરીને આપણે મુશ્કેલીઓનો સામનો ન કરવો પડી શકે. પણ જો મિત્રો, ભૂલે ચૂકે પણ આપણે આ પ્રકારની ભૂલો કરીએ છીએ તો મિત્રો, આપણા જીવનમાં ઘણા બધા આડે આવે છે અને ગરીબી છે એ આપણા ઘરમાં આવી શકે છે. તો આવો મિત્રો, આપણે જાણીએ કે નવા વર્ષના પહેલા દિવસે તમારે એવી કઈ શુભ વસ્તુ ખાવી જોઈએ કે જેનાથી તમે માલામાલ થઈ જશો. તેની સાથે જ મિત્રો, આજના વિડીયોમાં આપણે એક વસ્તુ વિશે જાણીશું કે જો આજે નવા વર્ષના પહેલા દિવસે એટલે કે એક જાન્યુઆરીના દિવસે તમે આ એક શુભ વસ્તુ ઘરે લાવશો તો મિત્રો, તમારી દરેક મનોકામના પૂર્ણ થઈ જશે. તો મિત્રો, નવા વર્ષની શરૂઆતમાં અમુક એવી શુભ વસ્તુ હોય છે કે જેને આપણે ઘરે લાવીએ છીએ તો તે સૌથી વધુ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. મિત્રો, તમારે આજનો વિડીયો જરૂર આખો જોવો જોઈએ. તો મિત્રો, એક જાન્યુઆરીના દિવસે એટલે કે આજે નવા વર્ષની શરૂઆતમાં આ શુભ વસ્તુ અવશ્ય ઘરે લાવવી જોઈએ. મિત્રો, આ નવા વર્ષનો દિવસ હોય છે, બહુ જ શુભ અને મંગલકારી હોય છે. તો મિત્રો, સૌપ્રથમ તમારે એક ધાતુનો કાચબો ઘરે ખરીદીને લાવવાનો છે. મિત્રો, નવા વર્ષના આ ધાતુના કાચબાને પણ ખરીદી શકો છો. મિત્રો, આ વસ્તુને સૌભાગ્ય અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. તેમજ મિત્રો, એવું પણ માનવામાં આવે છે કે જે ઘરમાં પણ આ ધાતુનો કાચબો હોય છે તો તે ઘરમાં ક્યારેય પણ પૈસાની તંગી આવી શકતી નથી. તેની સાથે જ મિત્રો, આ વસ્તુને ઓફિસ અને પોતાની દુકાન અથવા તો કોઈ પણ ધંધાની આપની જગ્યાઓમાં રાખવાથી ધંધામાં બહુ જ પ્રગતિ થઈ શકે છે. તેમજ મિત્રો, બીજી વસ્તુ છે તુલસી માતાનો છોડ છે. મિત્રો, હિન્દુ ધર્મમાં તુલસીના છોડનું વિશેષ મહત્વ હોય છે. મિત્રો, તુલસીના છોડને ઘરમાં રાખવાથી આપણા પરિવારમાં સકારાત્મકતા બનેલી રહે છે. તેમજ મિત્રો, તુલસી માતાને લગતા ઘણા બધા નિયમોનું આપણે પાલન પણ કરવું જોઈએ. આથી મિત્રો, જો તમે નવા વર્ષના પહેલા દિવસે જ તુલસીનો છોડ પોતાના ઘરમાં રોકો છો તો તે સૌથી શુભ અને મંગલકારી માનવામાં આવે છે. તેમજ મિત્રો, ત્રીજી વસ્તુ છે એ મિત્રો દક્ષિણાવર્તી શંખ છે. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં આ દક્ષિણાવર્તી શંખનો બહુ ખાસ મહત્વ હોય છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે જે ઘરમાં પણ આ દક્ષિણાવર્તી શંખ હોય છે તો એ ઘરમાં લક્ષ્મી માતાનો વાસ અવશ્ય હોય છે. આટલા માટે મિત્રો, નવા વર્ષની શરૂઆતમાં આ દક્ષિણાવર્તી શંખને પોતાના ઘરમાં અવશ્ય લાવજો. આ વસ્તુ લાવવાથી મિત્રો, આખું વર્ષ લક્ષ્મી માતાની કૃપા આપણા ઘરમાં બનેલી રહે છે. તેમજ મિત્રો, ચોથી વસ્તુ છે એ મોરનું મોરપીંછ છે. મિત્રો, આ મોરપીંછ છે એ ભગવાન શ્રી કૃષ્ણને અત્યંત પ્રિય છે અને મિત્રો, આ મોરપંખને ખરીદવાથી પોતાના ઘરની આર્થિક સ્થિતિ પણ બહુ જ મજબૂત રહે છે. પછી મિત્રો, પાંચમી વસ્તુ છે એક લઘુ નારિયેળ છે. એટલે કે મિત્રો, આપણે આ નવા વર્ષના પ્રથમ દિવસે આ એક નાનું નારિયેળ એટલે કે શ્રીફળ ખરીદીને પોતાના ઘરની તિજોરીમાં અવશ્ય મૂકી દેવું જોઈએ. આમ કરવાથી મિત્રો, તમારી આર્થિક પરિસ્થિતિ બહુ જ સારી થઈ જશે.
તેની સાથે જ પરિવારમાં સુખ સમૃદ્ધિ બનેલી રહેશે. તો મિત્રો, હવે આપણે જાણીએ કે તમારે આજે નવ વર્ષ એટલે કે એક જાન્યુઆરીના દિવસે તમારે એવી કઈ શુભ વસ્તુ ખાઈ લેવી જોઈએ કે લક્ષ્મી માતાની કૃપાથી તમારા ઘરમાં હંમેશા ધનની વર્ષા થાય. મિત્રો, આ વસ્તુ એટલી શુભ છે કે આના વગર ઘણી બધી વસ્તુ અધૂરી માનવામાં આવે છે. તો મિત્રો, જો તમે આ વસ્તુઓ નવા વર્ષના પહેલા દિવસે એટલે કે આજે ખાઈ લો છો તો મિત્રો તે બહુ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. તો મિત્રો, આ વસ્તુ છે તુલસીના પાંચ પાન. તો જો મિત્રો આજે તમે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન વગેરે જેવા કાર્યો કરીને પછી મિત્રો તુલસી માતાની પૂજા અર્ચના કરીને પછી મિત્રો તમે તુલસી માતાના પાંચ પાન ખાઈ લો છો તો તે સૌથી શુભ અને મંગલકારી માનવામાં આવે છે. મિત્રો, લક્ષ્મી માતાની સાથે વિષ્ણુ ભગવાનની કૃપા પણ તમને પ્રાપ્ત થઈ શકે છે, કારણ કે મિત્રો આ તુલસીના પાન વગર વિષ્ણુ ભગવાન અધૂરા માનવામાં આવે છે. કારણ કે મિત્રો તુલસી માતાને વિષ્ણુ ભગવાનની પત્ની માનવામાં આવે છે. આથી જો તમે નવા વર્ષના પહેલા દિવસે તુલસીના પાંચ પાન ખાઈ લો છો તો મિત્રો તમારી સમસ્ત મનોકામના પૂરી થઈ જાય છે અને સાથે જ તમારું આખું વર્ષ ધન ધાન્યથી ભરપૂર રહે છે. તેમજ તમારે આર્થિક મુશ્કેલીઓનો સામનો પણ કરવો પડી શકતો નથી. તો મિત્રો આજે તુલસીના પાંચ પાન અવશ્ય ખાઈ લેજો. મિત્રો, હવે જાણીએ કઈ એવી વસ્તુઓ છે જેને ઘરમાં ન રાખવી જોઈએ. તો મિત્રો, કરમાયેલા ફૂલ છે એને ઘરેથી કાઢી નાખવા જોઈએ. મિત્રો, નવા વર્ષની શરૂઆતમાં જ જો આપણા ઘરમાં આ કરમાયેલા ફૂલ હોય તો વાસ્તુશાસ્ત્રમાં એવી માન્યતા છે કે કરમાયેલા ફૂલ જો ઘરમાં રાખીએ છીએ તો તેના મૃત્યુનો સંકેત માનવામાં આવે છે. આથી મિત્રો નવા વર્ષના પહેલા દિવસે આપણે ઘરમાં કરમાયેલા ફૂલ હોય તો તેને તરત જ ઘરેથી કાઢી નાખવા જોઈએ. તેમજ મિત્રો મહાભારતનો ફોટો અથવા તો કોઈ પણ પ્રકારનું ચિત્ર છે તો મિત્રો વાસ્તુશાસ્ત્ર અનુસાર પોતાના ઘરમાં ક્યારેય પણ મહાભારતના કોઈ પણ પ્રકારનો ફોટો ન લગાવવો જોઈએ. મિત્રો, એવી માન્યતા છે કે જો આપણા ઘરમાં મહાભારતનો ફોટો હોય તો મિત્રો ઘરમાં ગ્રહ કલેશ વધી શકે છે અને ઘરમાં તણાવના માહોલ બનેલા રહે છે. તેમજ મિત્રો આપણે દેવી દેવતાઓની જૂની મૂર્તિ અથવા તો કોઈ પણ ખંડિત મૂર્તિ હોય તો મિત્રો આપણે તેને નવા વર્ષની શરૂઆતમાં કોઈ પણ નદીમાં પધરાવી દેવી જોઈએ. અને જો આપણે આ ભૂલ કરીએ છીએ તો મિત્રો વાસ્તુશાસ્ત્રમાં આ વસ્તુને વાસ્તુદોષ માનવામાં આવે છે. મિત્રો, આપણા ઘરની આગાસી ઉપર જો ગંદકી હોય અથવા તો કોઈ પણ વધારાનો સામાન પડેલો હોય તો તેને તરત જ નવા વર્ષની શરૂઆતમાં એટલે કે પહેલા દિવસે આપણે જરૂર તેને કાઢીને સાફ કરી દેવો જોઈએ. અને જો આ ભૂલ કરીએ છીએ તો મિત્રો આનાથી પણ આપણા ઘરમાં વાસ્તુદોષ લાગી શકે છે. મિત્રો, એવું પણ માનવામાં આવે છે કે આપણા વાસ્તુશાસ્ત્રમાં એવું પણ માનવામાં આવે છે કે જો ઘરમાં વધારાનો સામાન ગંદકી કરે છે તો મિત્રો, આનાથી પણ આપણા ઘરની આર્થિક પરિસ્થિતિ છે તે બહુ જ કપરી થઈ શકે છે. જુઓ, નવા વર્ષની શરૂઆતમાં ભૂલથી પણ આપના ઘરમાં કોઈ પણ ખૂને ખાંચરે કરોળિયાના જાળા અથવા તો ધૂળ રહી ગઈ હોય તો મિત્રો, આપણે તેને ભૂલ્યા વગર સાફ કરી લેવી જોઈએ. મિત્રો, આ વસ્તુ છે એ આપણા ઘરની સુખ સમૃદ્ધિમાં બાધારૂપ થઈ શકે છે. આથી આપણે આ ભૂલ ન કરવી જોઈએ અને સાફ સફાઈ અવશ્ય કરી લેવી જોઈએ. તે સાથે જ ખરાબ તાળાઓ અથવા તો બંધ પડેલા તાળાઓને વાસ્તુશાસ્ત્ર અનુસાર બહુ જ અશુભ માનવામાં આવે છે. જો મિત્રો, નવા વર્ષની શરૂઆતમાં જ આપણે આ બંધ પડેલા તાળાને પોતાના ઘરમાં રાખીએ છીએ તો આ બંધ પડેલા તાળા છે એ આપણા નસીબ પણ બંધ કરી દે છે. આથી આપણું નસીબ ખુલી શકતું નથી. આથી મિત્રો, આ વસ્તુને ઘરેથી તરત જ બહાર કાઢી નાખવી જોઈએ. તેમજ મિત્રો, જો આજે નવા વર્ષનો પહેલો દિવસ છે તો ઘરમાં જૂના અથવા તૂટેલા બૂટ ચંપલ હોય તો તે પણ આપણે ઘરેથી કાઢી નાખવા જોઈએ, કારણ કે આ વસ્તુ ઘરમાં નકારાત્મક ઉર્જાને પ્રેરે છે અને ઘરની પ્રગતિમાં બાધા લાવે છે. તો મિત્રો, હવે આપણે જાણીએ કે નવા વર્ષની શરૂઆતમાં એટલે કે એક જાન્યુઆરી બે હજાર પચીસના દિવસે તમારે મિત્રો તુલસી માતાના છોડમાં એવી કઈ ખાસ વસ્તુ બાંધી દેવી જોઈએ કે આખું વર્ષ તમારા ઘરમાં સુખ અને સમૃદ્ધિની સાથે ધન સંપત્તિ ખૂટી ન શકે. મિત્રો, આ કાર્ય તમે આ દિવસે કોઈ પણ સમયે કરી શકો છો, તેમાં કોઈ વાંધો નથી, પણ પ્રયત્ન કરો કે સાંજના પ્રદોષ કાળના સમય સુધીમાં આ વસ્તુ અવશ્ય બાંધી દેજો. મિત્રો, પ્રદોષ કાળનો સમય સાંજના છ વાગ્યાથી સાતની વચ્ચેનો હોય છે. જો તમે આજના દિવસે આ કાર્ય કોઈ પણ કારણસર ન કરી શકો તો કાલે પણ આ શુભ કાર્ય અવશ્ય કરી શકો છો. તો મિત્રો, નવા વર્ષની શરૂઆતમાં આ વસ્તુ જો તમે તુલસી માતાના છોડમાં બાંધી દો છો તો મિત્રો, તે બહુ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. અને સાથે જ મિત્રો, નવા વર્ષની શરૂઆતમાં તુલસી માતાને લગતા તમે કોઈ પણ ઉપાય કરો છો તો મિત્રો, એનું અવશ્ય ફળ તમને પ્રાપ્ત થઈ શકે છે. આથી મિત્રો, આજે તુલસીના છોડમાં આ એક વસ્તુ જરૂર બાંધી દેજો. જો તમે આ વસ્તુ તુલસી માતાના છોડમાં બાંધી દો છો તો મિત્રો, લક્ષ્મી માતા બંને હાથોથી તમને આશીર્વાદ આપે છે. લક્ષ્મી માતાના આવા ઘરમાં હંમેશા માટે નિવાસ કરે છે. તો મિત્રો, જો તમે નવા વર્ષના પહેલા દિવસે એટલે કે આજે તુલસી માતાના છોડમાં એક લાલ સૂત્રનો દોરો લઈ અને તેમાં આઠ ગાંઠ વાળીને વિષ્ણુ ભગવાનનું નામ તેમજ લક્ષ્મી માતાના નામનું સ્મરણ કરીને તમે તુલસીના છોડમાં આ લાલ સૂતરનો દોરો બાંધી દો છો તો મિત્રો, એ સૌથી વધુ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. અને સાથે જ તમારે આ એક મંત્રનો જાપ કરવાનો છે. મંત્ર છે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ.
આ મંત્રનો તમારે આઠ વાર જાપ કરીને આ લાલ સૂત્રનો દોરો લક્ષ્મી માતાના છોડમાં તમારે બાંધી દેવાનો છે. જો આ ઉપાય આજે કરશો તો મિત્રો, તે સૌથી વધુ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. આ ઉપાય આજે કરવાથી તમારા જીવનમાં આખું વર્ષ પૈસાની કમી નહીં આવી શકે. તો મિત્રો, આજે નવા વર્ષના પહેલા દિવસે અમે જે વસ્તુ જણાવી એ વસ્તુનું પાલન અવશ્ય કરજો કે જેથી કરીને તમારા ઘરમાં માતા લક્ષ્મીનો વાસ હંમેશા રહે. તો વહાલા મિત્રો, આ વિડીયોને એક લાઇક કરીને વિડીયોને વધુ લોકો સુધી શેર કરજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટમાં જય માતા લક્ષ્મી, જય શ્રી વિષ્ણુ જરૂરથી લખજો. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો આભાર.